Jay mataji મિત્રો, હું છું mukeshbhai pharmacist. Welcome to my channel. માં ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી ખૂબ સારી તંદુરસ્તી આપે, કેમ કે જો સારી તંદુરસ્તી હશે તો આપણે આપણું જીવન છે એ વ્યવસ્થિત અને ખૂબ જ સુંદર મજાનું જીવી શકશું. પહેલું સુખ તે જાતે નર્યા, એ કહેવત છે ખૂબ સાચી છે અને ખરેખર જો તંદુરસ્તી સારી હશે તો જીવન જીવવાની પણ આપણને ખૂબ સારી મજા આવશે. ત્રણ પ્રકારના કુદરતી આવેગો એવા છે કે જો એને રોકવામાં આવે તો એ ઘણી વખત ધીમે ધીમે એની અસર જે છે એ ગંભીર થતી જાય છે અને લાંબા સમયે એ રોગમાં પરિવર્તન થતી હોય છે. માટે અહીંથી હું તમને જે ત્રણ કુદરતી આવેગ કહું, એ કુદરતી આવેગ જો આવે તો ક્યારે પણ એને રોકવાનો પ્રયત્ન ન કરવો, કેમ કે ઘણી વખત આપણને બહુ મોટી મુશ્કેલીમાં મૂકી દેતો હોય છે. આમ તો સામાન્ય એવી વાત છે, કેમ કે ઘણી વખત આપણને એવું લાગે કે ભાઈ આવું કરવાથી આવું શું થાય, પણ ખરેખર એવું નથી હોતું. એ કુદરતી આવેગ છે તો એને રોકવાનો પ્રયત્ન બિલકુલ ન કરો. તો પહેલું જે કુદરતી આવેગ છે એ બગાસું. તો ઘણી વખત આપણે ક્યાંક બેઠા હોઈએ તો આપણને બગાસું આવે તો એ બગાસું આપણે રોકી દેતા હોય છે, પણ ખરેખર બગાસું છે એ રોકવું ન જોઈએ. એક પ્રકારનો કુદરતી આવેગ છે, એને રોકવાથી ઘણી વખત ગળામાં દુખાવો થતો હોય છે અને ઘણી વખત આપણને પેલું રિસ્પિરેટરી ટ્રેકમાં પણ ઘણી વખત આપણને મુશ્કેલી થતી હોય છે. તો ગળો જે ઘણી વખત આ પ્રકારે જો આપણને એને રોકવામાં આવે તો લાંબા સમયે આપણને ગળામાં વધારે પ્રમાણમાં દુખાવો થતો હોય છે અને ઘણી વખતે ગંભીર રોગમાં પણ પરિવર્તન થતું હોય છે. માટે જ્યારે પણ બગાસું આવે ત્યારે પ્રેમથી બગાસું જે છે ભલે ગમે એટલે બેઠા હોય પણ બગાસું ખાઈ લેવાનું. બીજું છે છીંક. છીંક આમ તો આપણે રોકી જ ન શકીએ, આપણે લગભગ રોકવાનો પ્રયત્ન કરીએ તો પણ એને આપણે રોકી ન શકીએ. તેમ છતાં ઘણા મિત્રોને એવી આદત હોય છે કે છીંક આવે તો એનો રોકવાનો પ્રયત્ન કરે, તો છીંક જે આવે છે એને ક્યારે પણ રોકવાનો પ્રયત્ન ન કરવો, કેમ કે ઘણી વખત છીંક રોકવાથી મોટી ઉપાધિ આપણને થઈ જતી હોય છે અને આપણને ઘણી વખત મોટી મુશ્કેલી થતી હોય છે અને આપણને ખૂબ હેરાનગતિ થતી હોય છે. માટે આ પ્રકારનો કુદરતી આવેગ છે એને પણ રોકવાનો પ્રયત્ન ક્યારે પણ ન કરવો. ત્રીજું છે આંખમાંથી નીકળતા આંસુ. જનરલી શું છે કે આ બધા આવેગો એવા છે કે આપણા માટે રોકવા અશક્ય છે, તેમ છતાં જો એને આપણે રોકવાનો પ્રયત્ન કરીએ તો એ ક્યારેક આપણને મુશ્કેલીમાં મૂકી દેતું હોય છે. આ બધા કુદરતી આવેગો એવા છે કે ધીમે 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 જો આપણે એને રોકવાનો પ્રયત્ન કરીએ તો ધીમે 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 એની અસર જે છે એ ગંભીર રૂપ ધારણ કરતી હોય છે અને એક સમય એવો આવે છે કે ગંભીર રોગમાં પરિવર્તન થતું હોય છે.
ઘણી વખત આપણને એવું લાગે કે આપણને આપણું બોડી એકદમ ફિટ છે, આપણને કાંઈ તકલીફ નથી, તો અચાનક આ રોગ ક્યાંથી આવ્યો? તો આ અચાનક રોગ ઘણી વખત આવવાનું મુખ્ય કારણ આ કુદરતી આવેગને રોકવાનું હોઈ શકે છે. પ્રોપર રીઝન આપણે ન કહી શકીએ, પણ ઘણી વખત એવું બની શકે છે. તો અચાનક જ્યારે આપણને કોઈ રોગ ઉત્પન્ન થાય, આપણે એકદમ બોડી ફિટ હોય, રોગ ઉત્પન્ન થાય ત્યારે આ પ્રકારની સમસ્યાને લઈને આવું બનતું હોય છે. જેટલા પણ કુદરતી આવેગો છે એને ક્યારે પણ રોકવાનો પ્રયત્ન ન કરવો, કેમ કે જો એ આવેગોને રોકવામાં આવે તો ઘણી વખત આપણે આ બોડીને એ મોટું નુકસાન કરતું હોય છે. માટે આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપી પ્રાર્થના. જય માતાજી.